સબસ્ક્રાઇબ કરો swaminarayan charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ. નંદ સંતોમાં સૌથી વધારેમાં વધારે આયુષ્ય ભોગવનાર અને સૌથી વયોવૃદ્ધ કોઈ સંત જો હોય તો તે ભાયાત્માનંદ સ્વામી હતા, જેમણે એકસો સત્તર વર્ષ સુધી પોતાનો દેહ આ પૃથ્વી ઉપર ટકાવી રાખ્યો હતો. તમે કેટલીક જગ્યાએ વાંચ્યું હશે કે ભાયાત્માનંદ સ્વામી પૂર્વજન્મમાં નવ યોગેશ્વરમાંના એક પ્રબુદ્ધ મુનિનો અવતાર હતા, પણ સત્સંગમાં અવતાર લેવાનું કારણ શું હતું તે તમને ખ્યાલ નહીં હોય. સમગ્ર ઇતિહાસ આજે હું તમને સંભળાવીશ. મોટા સંતોના આખ્યાન સાંભળવાથી મન પવિત્ર થાય છે. આપણે ભાયાત્માનંદ સ્વામીનું આખ્યાન એક વખત કહી ચૂક્યા છીએ, પણ શ્રી હરિજી મહારાજ સાથેના સ્વામીના ચરિત્રો એટલા બધા છે કે કહીએ એટલા ઓછા જ છે. ભાયાત્માનંદ સ્વામી સ્વામિનારાયણને ભગવાન માનતા છતાંય પોતે લખેલ ગ્રંથમાં શ્રી હરિજી મહારાજનો એક પણ પરચો લખ્યો નથી. સ્વામીએ જાણી જોઈને આમ કેમ કર્યું હશે એ ચર્ચા હું પછી કરીશ. પહેલા આપણે સ્વામીના પૂર્વજન્મમાં પ્રવેશ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. પ્રથમ અમુક વાતની ચોખવટ કરી દઉં કે ભાયાત્માનંદ સ્વામી ક્ષત્રિય હતા. અમે એમનું આખ્યાન કહ્યું ત્યારે પણ અમે એ જ વાત કરી છે. આ કથામાં એવું આવશે કે પ્રબુદ્ધ મુનિનો બીજો અવતાર ભાયાત્માનંદ સ્વામી રૂપે દ્વિજ કુળમાં થયેલો. અહીં દ્વિજ શબ્દનો અર્થ બ્રાહ્મણ નથી થતો, પણ ક્ષત્રિય થાય છે. ગુજરાતી શબ્દકોશમાં પણ તમે દ્વિજ શબ્દ સર્ચ મારો તો એનો અર્થ બ્રાહ્મણ, ક્ષત્રિય અને અંડજ આદિક થાય છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે સ્વામી પૂર્વજન્મમાં ક્ષત્રિય હતા. હવે આપણે આગળ વધીએ. શ્રી આનંદાનંદ સ્વામીએ કહ્યું કે હે નૃપ, ઉન્મત્ત ગંગામાં શ્રી સુકાનંદ ઘાટથી આગળ ચાલીસ ક્રમ દૂર એક આત્માનંદ ઘાટ નામે ઘાટ છે. ત્યાં જ્ઞાન ફલ પ્રાપ્તિ નામે શુભ તીર્થ છે. તેમાં સ્નાન કરનારાના મનના મનોરથ પૂર્ણ થાય છે. તે તીર્થના અધિષ્ઠાતા દેવ નિજ જ્ઞાન ફલપ્રદ પરમાત્મા શ્રી હરિ છે. તેની સેવા કરનારા મનુષ્યોને જ્ઞાનની સિદ્ધિ મળે છે, અર્થાત અનુભવાત્મક યથાર્થ જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ રીતનું વર્ણિંદ શ્રી આનંદાનંદ સ્વામીનું વચન સાંભળીને સંદેહ પામેલા દરબાર શ્રી રાયસિંહજીએ મહાબુદ્ધિશાળી તે વર્ણિવર્યને પ્રણામ કરીને પછી ધીરે રહીને પૂછ્યું. દરબાર શ્રી રાયસિંહજીએ કહ્યું કે શ્રી હરિના પરમ કૃપા પાત્ર આત્માનંદ સ્વામી કોણ હતા કે જેને નામે આ ઘાટ કહેવાયો, અને આ ઘાટના આ નામનું કારણ પણ મને કહો. શ્રી અનંતાનંદ સ્વામીએ કહ્યું કે હે બ્રહ્મન, દરબાર શ્રી રાયસિંહજીએ આવું પૂછ્યું ત્યારે સન્મતિ વર્ણિરાજ શ્રી આનંદાનંદ સ્વામીએ તેનો પૂર્વનો ઇતિહાસ યાદ કરી અને પછી તેમને કહ્યું. શ્રી આનંદાનંદ સ્વામીએ કહ્યું કે હે રાજન, નવ યોગેશ્વરોમાં શ્રી પ્રબુદ્ધ મુનિ જ્ઞાન આદિ ગુણોને લીધે બીજા કરતા ઘણા મહાન હતા. તેમણે જનક રાજાને જ્ઞાન ઉપદેશ કર્યો હતો. તે શ્રી પ્રબુદ્ધ ઋષિ મહાન જ્ઞાની હતા. તેમણે મુમુક્ષ સામાન્ય લોકોને તથા રાજાઓને પણ આદર ભાવથી જ્ઞાનરૂપી જહાજમાં બેસાડીને સંસારરૂપી સાગરથી પાર ઉતાર્યા હતા. તેમની જ્ઞાનોપદેશની નિપુણતાને દેખીને જે બીજા સ્વયં ઘણા જ્ઞાનીઓ હોવા છતાં અત્યંત વિસ્મિત થઈ જતા હતા. હે નૃપ, જેમ પવનની ગતિ અવરોધ રહિત અખંડ રહે છે તેમ શ્રી પ્રબુદ્ધ ઋષિની એકાંતિક ધર્મની વૃદ્ધિ રૂકાવટ વિના અખંડપણે આગળ વધી રહી હતી. તેમનામાં ઉત્કૃષ્ટ સદગુણો પુષ્કળ પ્રમાણમાં હતા. યોગની સિદ્ધિ પામી ચૂકેલા તેઓ પોતાના પવિત્ર હૃદયમાં શ્રીહરિનું ધ્યાન કરતા હતા. ત્યારે તેમને એક સંકલ્પ થયો, જે અક્ષર અને અક્ષરથી પર પુરુષોત્તમ સર્વ અવતારના અવતારી છે, સમગ્ર ઐશ્વર્ય કે શોભાથી સંપન્ન છે, સ્વરાટ છે અને સર્વ સમર્થ છે, જેમનું સ્વરૂપ દિવ્ય અને અલૌકિક છે. મુક્તોના મંડળ જે ભવ્ય મૂર્તિને પૂજે છે, જેનાથી પર મહાન બીજો કોઈ સમર્થ પરમેશ્વર નથી. વેદની શ્રુતિઓ જેનું શુભ યશોગાન કરે છે, જે કાળ, માયા તથા અક્ષર આદિ સર્વના નિયામક છે. બ્રહ્માંડની ઉત્પત્તિ થયા પછીનો એક પરાર્ધ સમય વીતતા સુધી બ્રહ્માંડના અધીશ્વરો તે પુરુષોત્તમને પોતાના બ્રહ્માંડમાં પધારવા માટે નિરંતર પ્રાર્થના કરતા રહે છે. સર્વના અધીશ્વર અને મહાન તેજસ્વી એવા તે પરાત્પર પુરુષોત્તમ નારાયણનો જે યોગ મને જે રીતે થાય, હું તેમના આજ્ઞા વચનને પાળું અને અષ્ટાંગ યોગની સિદ્ધિ પ્રાપ્ત થાય, આ બાબત જ મને અત્યંત ગમે છે. મેં માયિક વસ્તુઓનો ત્યાગ કરી દીધો છે. આથી મને ગમતી તે વસ્તુઓ કઈ રીતે પ્રાપ્ત થાય? શ્રી પ્રબુદ્ધ ઋષિ આ રીતે મનમાં સ્પષ્ટપણે વિચાર કરતા હતા. તે યોગેશ્વર મનમાં કંઈક આ રીતે ચિંતન કરતા હતા. બરાબર તે જ સમયે હંસવાહન પ્રસન્નમુખ બ્રહ્માજી ત્યાં આવ્યા. એકદમ ઓચિંતા બ્રહ્માજીને પોતાની પાસે આવેલા જોઈને તે યોગીરાજના હૃદયમાં હરખનો ઉભરો આવ્યો. પ્રસન્નતાથી બ્રહ્માજીના ચરણ કમળમાં નમી પડ્યા. પછી તેમણે બંને હાથ જોડ્યા અને ગદગદ કંઠે તેઓ બોલ્યા, આપના દર્શન થવાથી આજે હું કૃતાર્થ થયો છું. દેવર્ષિ નારદના હૃદયમાં સંદેહ થવાથી અશાંતિ થઈ ત્યારે જેણે તેમને શ્રીમદ ભાગવતનું જ્ઞાન આપ્યું હતું તે આપ બ્રહ્માજીને હું વંદન કરું છું. ચિંતાથી મન થોડું દોળાઈ ગયું હતું અને આગળ કયા મુજબ યોગેશ્વર બોલતા હતા ત્યારે બ્રહ્માજીએ તેમને સન્માનીને ધીરે રહીને વાત કરી. બ્રહ્માએ કહ્યું કે હે યોગીન, તમારું મન તો અત્યંત શુદ્ધ છે, ચિંતા શાની કરો છો?
તમારા જે સંકલ્પ છે તે ચોક્કસ સફળ થશે. છુપાવશો નહીં, જે ચાહતા હોવ તે સ્પષ્ટ બોલો. શ્રી આનંદાનંદ સ્વામીએ કહ્યું, આ રીતની બ્રહ્માજીની વાણી સાંભળીને તે મહામુનિ પ્રબુદ્ધ ઋષિએ તેમને પોતાના સંકલ્પ કહ્યા. ત્યારે તે સાંભળીને બ્રહ્માજીએ તેમને કહ્યું, બ્રહ્માએ કહ્યું, અમે સમગ્ર દેવતાઓએ અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણની જ્યારે પ્રાર્થના કરી ત્યારે એમણે અમને કહ્યું હતું કે લોકોનું આત્યંતિક કલ્યાણ કરવા માટે હું કળિયુગમાં અવતાર ધારણ કરીશ. હે મુને, ભૂમિ ઉપર દિવ્ય અને મનુષ્ય લીલા કરવા માટે પુરુષોત્તમ નારાયણ જ્યારે પોતાના સેવક અક્ષર મુક્તોની સાથે વિચરણ કરશે ત્યારે તમે પૂર્વના પુણ્યને લીધે દ્વિજકુળમાં પ્રગટ થશો અને અષ્ટાંગ યોગની સિદ્ધિ તથા તેમના ચરણમાં નિષ્ઠાપૂર્ણ સેવાને પામશો. હે સુવ્રત, જ્યારે તમે તીર્થયાત્રા કરવા માટે ભૂમિ ઉપર ઘૂમશો ત્યારે તમને તે ભગવાનનો સાક્ષાત યોગ થશે. શ્રી આનંદાનંદ સ્વામીએ કહ્યું કે હે રાજન, આટલી વાત કહીને તે યોગી દેખે તે રીતે બ્રહ્મા વીજળીના ઝબકારાની જેમ અદ્રશ્ય થઈ ગયા. હે રાજન, આ તરફ તે યોગી મનમાં ઘણા ઉત્સાહી થઈને તે સમયની રાહ જોવા લાગ્યા. તીવ્ર તપસ્યામાં તત્પર રહીને અક્ષરાધિપતિ પુરુષોત્તમનું નિરંતર ધ્યાન કરવા લાગ્યા. તે પછી આગળ કહ્યું તેમ અનેક જીવોનું આત્યંતિક કલ્યાણ કરવા માટે સર્વેશ્વર ભગવાન પુરુષોત્તમે અક્ષરધામના મુક્તોને સાથે લીધા. પછી તેમણે જે દુર્વાસાના શાપનું નિમિત્ત ઉપજાવીને શ્રી ધર્મદેવ અને ભક્તિદેવી થકી જન્મ લીધો. હે રાજન, બીજી તરફ શ્રી પ્રબુદ્ધ ઋષિ પણ દ્વિજાતિમાં જન્મ્યા. તેમણે અનેક કલ્યાણકારી શુભ ગુણો પ્રાપ્ત કર્યા. પછી ભૂમિ ઉપર તીર્થયાત્રાને નિમિત્તે ઘૂમતા રહ્યા અને તે સમયે તેમને અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણના સુખ આદિ સદગુણોના સાગર જેવા ચરણ કમળ યુગલની પ્રાપ્તિ થઈ, અર્થાત તેઓ શ્રી હરિના ચરણ સેવક બન્યા. ભગવાન શ્રી હરિએ પૂર્વ જન્મના શ્રી પ્રબુદ્ધ મુનિને ભાગવતી દીક્ષા આપી અને તેમનું આત્માનંદ મુનિ આવું નામ પાડ્યું. મનુષ્ય લીલા કરતા પરમેશ્વર શ્રી હરિએ આત્માનંદ મુનિમાં ભ્રાતૃભાવ રાખ્યો હતો, અર્થાત તેમને પોતાના ભાઈ માન્યા હતા. આથી જ તે સમયે સંપ્રદાયમાં તેઓ ભાઈ આત્માનંદ સ્વામી નામે ખ્યાતિ પામ્યા હતા. ભક્તોનું હિત કરવા અવતરેલા ધર્મપુત્ર શ્રી હરિને જ્યારે ભાઈ આત્માનંદ સ્વામીએ પ્રાર્થના કરીને તે સ્થળે સ્નાન કરવા બોલાવ્યા ત્યારે શ્રી હરિ ત્યાં પધાર્યા હતા. હે રાજન, શ્રી હરિ આ રીતે પધાર્યા હતા તેથી જ આ જગતમાં ઉન્મત્ત ગંગાના ઘાટનું નામ આત્માનંદ ઘાટ આવું પ્રસિદ્ધ થયું, જે બાબતમાં તમે મને પૂછ્યું હતું. હે રાજન, આ રીતે મેં આત્માનંદ ઘાટનું પૂર્વ વૃત્તાંત તમને કહ્યું. ઇતિ શ્રી વિહારીલાલજી મહારાજ કૃત ઉન્મત્ત ગંગા મહાત્મય અધ્યાય એંસી.
શ્રી હરિજીના લાડકવાયા પરમહંસો માના વચનમૂર્તિ સંત શ્રી ભાયાત્માનંદ સ્વામીનો જન્મ ભગવાન શ્રી કૃષ્ણના કુળમાં પ્રદ્યુમ્નની પરંપરામાં થયો હતો. આ યદુ કુળમાં જન્મેલા રાજપુરુષોની પરંપરામાં વિભાજી જામનગરના મહારાજે મહારાજા બન્યા. લોકોમાં તેઓ વિભાજાન તરીકે પ્રસિદ્ધ થયા. આખી પરંપરા કુંડળધામથી પ્રકાશિત ગ્રંથ ભાયાત્માનંદ સ્વામીની વાતોમાં લખેલી છે. પૂર્વાશ્રમનું નામ ઉદયસિંહજી હતું. સંવત અઢારસો બોતેરની સાલમાં એકવાર મહારાજે વડતાલમાં સંતોની સભામાં પ્રશ્ન કર્યો કે સંતો, તમારામાંથી જેમણે પોતાના દેહને અર્થે કોઈની પાસે કાંઈ જ ન માગ્યું હોય તે બોલો. ત્યારે એક સંત ઊભા થયા. મહારાજે તેમને કહ્યું કે સ્વામી, તમે પીપળિયાના વેલા લુહાર પાસે કપડું સીવવા સોય દોરો માંગ્યા હતા કે નહીં? અંતર્યામીથી શું અજાણ્યું હોય? તેથી તે સંતને પોતાની સ્મૃતિ સતેજ થતા નમ્રતાથી હાથ જોડી અને બેસી ગયા. હવે ઊભા થવાની કોણ હિંમત કરે? પછી સૌ સંતો આતુરતાથી મહારાજના પ્રશ્નના પ્રતિભાવની રાહ જોઈ રહ્યા હતા. કોઈ કશું બોલતું નહોતું. એવામાં ભાયાત્માનંદ સ્વામી ઊભા થયા. તે હાથ જોડીને બોલ્યા કે મહારાજ, મેં મારા દેહને માટે કોઈ પાસે કાંઈ પણ માંગ્યું નથી. ત્યારે મહારાજ અત્યંત પ્રસન્નતાથી કહે, હા, તમે ખરા, તમે ખરા, તમે કોઈ પાસે કશું માંગ્યું નથી. પછી તેમની ઉપર શ્રી હરિજી અતિ પ્રસન્ન થયા. તે વાત નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણી પ્રકરણ એકોતેરમાં લખી છે. પછી નાથ કહે સંત સુરા, આમાં કોણ કઠણ વ્રતે પૂરા, જેવા છે આ આત્માનંદ એવા હોતે બોલો મુનિંદ. પછી સંત ઉઠ્યા જોડી હાથ, જેમ કહો તેમ કરીએ નાથ. સંસારના પદાર્થ માત્રની અરુચિ, સુવિધા માત્રનો ત્યાગ, દેહના લાલન પાલનમાં અત્યંત અભાવ એ સ્વામીના આત્મા સાથે જોડાયેલા સદગુણો હતા. ભાઈ સ્વામીની ધર્મપાલનની દ્રઢતા જોઈને લોયાના શાકોત્સવ પ્રસંગે શ્રી હરિજીએ એમનું પૂજન કર્યું. ભાઈ સ્વામીએ ના પાડવા છતાં પુષ્પના હાર પહેરાવ્યા, ગજરા તોરા ધારણ કરાવ્યા અને પોતાને હાથે જ શ્રીજીએ તેમને બાજુબંધ પણ બાંધી દીધા હતા. ભક્ત ચિંતામણીમાં આ વાતોની નોંધ લેવામાં આવી છે. તેની પંક્તિઓ કંઈક આ પ્રમાણે છે. એક વૃદ્ધ સાધુ વિકાર વિના નાથની નજરે આવ્યો, પ્રસન્ન થઈ પોતે પછી સુંદર સ્વાંગ પહેરાવ્યો. સ્વામીએ પોતે લખેલ પુસ્તકમાં મહારાજના પરચાઓ લખ્યા નથી. મહારાજે આમ પરચો જણાવ્યો, મહારાજે તેમ પરચો જણાવ્યો, આવું સ્વામીએ તેમના પુસ્તકમાં લખ્યું નથી. કદાચ પરચાની વાતો લખી હોય તો પણ બહુ ઓછી અને પરચો આપ્યો એમ તો લખ્યું જ નથી. એનું કારણ સ્વામી ગ્રંથ પૂરો કરતી વખતે પોતે જ લખે છે.
બીજું, પરચાની વાત તો અમે નથી લખી તે સા સારું જે મહારાજે સભામાં એક વખત વાત કરી હતી કે કોણ પરચામાં સમજે છે? જુઓ ને, પાણીના બૂંદમાંથી આવો મનુષ્ય દેહ સર્વ અવયવયુક્ત થાય છે. આકાશમાં વાદળા ક્યાંથી થયા? ગાજવીજ, પાણી, તારા આદિ ક્યાંથી થયા? ક્યાં સમાય છે? માટે સમજે તેના માટે તો એ પરચો જ છે. તો જે બુદ્ધિહીન છે તેને તો અઢાર ભાર વનસ્પતિ લીલી કરી તે નજરમાં નથી આવતી અને હળાહળ કળયુગમાં સતયુગ કર્યો એ પરચો ન સમજાય ત્યારે બીજો પરચો તો શું સમજાય? માટે મૂરખને તો ભક્તનો કેરડો લીમડો પલાવ્યો નજરમાં આવે અને મહારાજને દર્શને અનંતના પ્રાણ લીન થઈ જતા. માટે ધર્મ, જ્ઞાન, ભક્તિને ભગવાનનો આશરો કરવો એ સંબંધી વાર્તા મુખ્યપણે કરવી એ દિશાની વાર્તા કરી હતી. આ પુસ્તકમાં સ્વામીએ જે જે ચરિત્રો મહારાજના નજરે જોયેલા એ જ લખ્યા છે. કોઈના મુખે સાંભળેલી વાતો, કોઈએ કહેલી વાતો લખી નથી. એવું અદ્ભુત આ પુસ્તક છે. શ્રી પ્રબુદ્ધ મુનિનો અવતાર ગણાતા આ સંત ખરેખર કેટલા સમર્થ હતા તેનું કોઈ માપ જ ન નીકળે. એટલે જ તો અંતકાળે શિવલાલ શેઠ જ્યારે સ્વામીની સેવા કરતા ત્યારે સ્વામીએ કહેલું કે શિવલાલ, તું માંગે તો આ બ્રહ્માંડથી લઈને તું કહે એટલા બ્રહ્માંડનું રાજ તને આપી શકું, આવી સામર્થ્ય સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી મારામાં આવી છે. પણ શિવલાલ શેઠે એવું કોઈ વરદાન ન માંગ્યું અને ફક્ત એટલું માંગ્યું કે તમે ધામમાં જાઓ એના બાર દિવસ પછી મને તેડવા આવજો. પ્રસિદ્ધ કથા છે, આપણે એક વખત કહી ચૂક્યા છીએ એટલે ફરી ફરી કહેવી નથી. એ સાથે જય સ્વામિનારાયણ. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.